લાવણ્ય અને વ્રજેશ એક નાનકડી છોકરી અને છોકરો હતા, જેઓ એક જ ગામમાં રહેતા હતા. તેમનું ગામ સુંદર પર્વતો અને લીલી વેલીથી ઘેરાયેલું હતું. લાવણ્યનું નમ્ર સ્વભાવ અને હસતી આંખો એ વ્રજેશને દિલથી આકર્ષિત કરતું હતું. જ્યારે પણ વ્રજેશ લાવણ્યને જોઈને હસતો, ત્યારે તેમનો સ્નેહ આકર્ષણને વધારે શકતો. એક દિવસ ગામમાં ગરમી ખૂબ વધી ગઈ હતી. લાવણ્ય પોતાના ખેતરમાં પાણી આપતી હતી, ત્યારે વ્રજેશ તેની મદદ માટે ત્યાં આવ્યો. બંને વચ્ચે વાતચીતનો આંટો થઈ અને સ્વાભાવિક રીતે એકબીજાને સમજતા રહ્યા. આપણે શરૂઆત કેવી રીતે કરીએ? લાવણ્યએ સંકોચ સાથે પૂછ્યું. પ્રેમની કથા તો એ થાય છે જ્યાં દિલ ખુલી જાય છે, વ્રજેશે જવાબ આપ્યો. લાવણ્યના મનમાં એક સંકેત ઊભો થયો. તે જાણતી હતી કે તે વ્રજેશને પ્રેમ કરે છે, પરંતુ તેણી ભયભીત હતી. પરંતુ વ્રજેશના શબ્દોથી તેનું મન ખુલી ગયું. સમય પસાર થતાં લાવણ્ય અને વ્રજેશ વચ્ચે પ્રેમની લાગણીઓ ઊભી થતી ગઈ. બંનેના નયનોએ એકબીજાની પાછળ છુપાવેલી લાગણીઓ જોઈ લીધી હતી. એક સૂરજમાનીની સાંજે, જ્યારે વ્રજેશ લાવણ્યના આગળ આવી ગયો, તેણે તેમના હાથમાં પોતાના પ્રેમના સંકેત તરીકે એક નાનો ફૂલો આપ્યો. તમારા જીવનમાં હું માત્ર એક ભાગ બનીને રહેવું ઈચ્છું છું, વ્રજેશે તેને પૂછીને કહ્યું. લાવણ્યના આંજલીમાં આ ફૂલ એ પ્રેમના નવા અધ્યાયની શરૂઆત બની. આ રીતે લાવણ્ય અને વ્રજેશનો પ્રેમ એ એક નવી અનોખી કથા બની, જે આજે પણ ગામમાં દરેકને યાદ છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.